Good morning.
Good morning Amba Amba.
Good morning Abba Abba.
જાગી ગયા?
હમ. જો
સાઈડમાં રહેજો.
કેવો કદડો આવે.
હજી તો આ શરૂઆત છે.
હા રિયા જો, આ જો
આટલું બધું તું.
તો હા જો
બેને પીવાનું પાણી આપજે તો.
પીવાનું પાણી લેવું. જો આ અંદરનું, આનું અને આ બહારનું. આ એસીમાંથી ને આટલો કચરો નીકળ્યો એમ છે ને.
હમ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. સવારે નવ વાગે અમારે એસી સર્વિસ માટે આવવાના હતા, એની બદલે અગિયાર વાગે આવ્યા અને પછી બંને રૂમમાં સર્વિસ કરાવી. કેટલો કચરો નીકળો ભાઈ, વિચાર કરો તમે. ગયા ઉનાળામાં અમે ત્રણ ચાર વાર સર્વિસ જ કેટલી વાર એ લોકોએ કર્યું હતું, ઓલું ગેસ લીકેજિંગનું ને બધું થતું હતું. એટલે પછી ગઈકાલે ભાઈ આવ્યા કે ગેસ લીકેજનો ઇસ્યુ નથી, તમારે જામ થઈ ગયું છે. અમને જાણીને આશ્ચર્ય થયો, કેમ કે શિયાળામાં તો કાંઈ ખાસ એટલું બધું અમે યુઝ ન કરેલું હોય અને ઉનાળાના એન્ડમાં વરસાદ શરૂ થઈ ગયો ને ત્યારે છેલ્લે અમારો પ્રોબ્લેમ સોલ્વ થયો હતો. એટલે ત્યારે બે મહિના અમે એસી કન્ટિન્યુ યુઝ કરેલું હતું. તો બે નહીં, કદાચ ત્રણ ચાર મહિના ગણો તો જે જામ થઈ ગઈ હતી જારી, એ સિવાય જે કદડો નીકળ્યો છે તમે એ બ્લોગમાં જોઈ શકો છો. ગજબ એમ.
ધોવાઈ ગયું બધું.
બધુંય ધોવાઈ ગયું. પછી મને વિચાર આવ્યો કે આ શું કામ, કેમ કે અમારે ઝીણી ડસ્ટ ઉડતી હોય ને ઉપર રહી છે હાઈટ ઉપર, એટલે પવન બહુ સારો આવે છે, એના લીધે છે ને ડસ્ટિંગ એટલું બધું અંદર આવતું હોય કમ્પ્રેસરમાં ને એમાં. એટલે ફાઇનલી આજે સાફ સફાઈ થઈ ગઈ છે અને બસ સરસ ક્લીન થઈ ગયું છે. અને કઈ વારની છે ને રિયા લેપટોપમાં અહીંયા છે ને ટ્રાય કરતી હતી કે ભાઈ ટિકિટ બુક કરવાની કેદારનાથની. અમારે કેદુની ઈચ્છા છે અને જે રીતનું મારું બોડી છે એ રીતના આપણે હિંમત નથી કરી શકીએ એમ કે ભાઈ ચાલીને ઉપર ચડીએ. અને ઘણા બધા લોકો જે જતા હોય, મારા બેને જઈ આવ્યા છે, એમને તો કીધું તમે જઈ આવો એવી રીતના ચાલીને, તો નેચરનો વ્યૂ ને બધી મજા આવશે. પણ અમારો ઘણો ઘણા બધા શેડ્યુલ છે. એ પહેલાં અમે કેદારનાથ પહેલાં અમે આખું ગ્રુપ બહુ બધા જણા છે ને બીજી જગ્યાએ એક ફરવા જવાની વાત છે, અને ત્યાંથી રિટર્નમાં હું અલગ થઈ જઈશ. કેદારનાથ જવું છે, પણ ખાસ કરીને આજે છે ને એમની ટિકિટ ઓપન થવાની હતી હેલિકોપ્ટરની, એટલે પર પર્સન છ હજાર રૂપિયા સમથિંગ છે, ઉપર લઈ જાય દર્શન કરવાના, પછી રિટર્ન આવવાનું આ ચાર્જ હોય છે. એટલે મેં કીધું કે જો એ ટિકિટ મળી જાય ને તો મારે કેદારનાથ જવું છે. રિયા એક બે કલાકથી મહેનત કરતી હતી પણ ટિકિટ મળી નહીં. હવે કોઈ એજન્ટ સારું કોઈ હશે ને કાંઈક શ્યોરલી આપણને એવું કંઈક બુકિંગ મળી જતું હશે તો એ હવે કોશિશ કરવાની ટ્રાય કરશું. કેમ કે ખચ્ચર ત્યાં જતા હોય એની ઉપર બેસવાની હિંમત છે નહીં, કેમ કે એમાંય પછી આપણને આદત ન હોય એટલે રગ ચડી જાય ને એવું બધું થતું હોય.
એટલું બધું કોઈ પક્ષી ઉપર ન બેસાય, પ્રાણી.
પ્લસ હા, અને ખોટું આપણે એ રિયાનું એવું
પશુપતિ નથી, પશુપતિ નથી.
પશુપતિનાથ નહીં એમ કહે છે કોઈ પ્રાણીને એવું રીતના હેરાન કરીને એની માથે બેસીને ન જવાય.
હા.
એટલે ખચ્ચરના ત્યાં છે ને ઓલું ટોયલેટ પોદરા ને એવું બધું હોય છે, એવું બધું અમે સાંભળેલું છે અને હિલ છે. એટલે મેં કીધું આપણે હેલિકોપ્ટરનું મેળ થઈ જાય તો એ વેલ એન્ડ ગુડ. એટલે હવે એ જોઈએ, ટ્રાય કરશું. આજની તો અમારાથી બુક ન થઈ, હવે કોઈ એજન્ટ થ્રુ થઈ જાય તો ઠીક છે. અને બાકી હરિદ્વાર જવાના છીએ ને ત્યાં આજુબાજુ કંઈક આગળ પ્લાનિંગ ચાલે છે. પણ તમારા કોઈ ગ્રુપમાં કાં તમે કોઈ એવી વ્યક્તિને ઓળખતા હોય કે ભાઈ સારો સારા એજન્ટ હોય ને એ ખરેખર સ્પેશિયલ પર્ટિક્યુલર આ ટિકિટ બુક કરતા હોય હેલિકોપ્ટરની, તો મને જરૂરથી આમાં નંબર એમનો આપજો. શ્યોર હોય તો એ આપજો અમને એમ, તો એ અમારે કરાવવું છે બુકિંગ નેક્સ્ટ મંથ માટે.
જોડી જાય ચકો ચકી.
ચકોન ચક્કી આવે કા?
હા,
હમ બોલો, કેદી બધું બુકિંગ પતશે બા?
બરાબર. કેવું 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 ઓલી બિચારી હજી તો મોબાઈલ લઈને બેઠી ને એસી વાર આવ્યા. આપડે પછી આવું હોય ને ભેગું.
એ તો ઠીક, બુકિંગ ન થયું એનું મેઇન ચિંતા છે.
પણ એ પછી એમાં ખોટી તો થાય ને. પછી ઓમ કર્યું, પછી લેપટોપ ઉપર તમે કરાવો, લેપટોપ લીધું તેમ વાર લાગે ને.
હમ એટલે આપણાથી ન થાય એનું કારણ જ ઈ કે એ લોકો બધું રજીસ્ટ્રેશન ફિલઅપ, બધું ફોર્મ ફિલ કરીને બેઠા હોય અને આપણે તો એ સમજવામાં ટાઈમ વયો ગયો વીસ મિનિટ, તો એટલો ફેર પડે ને.
એ પાંચ મિનિટ થઈ ત્યાં મેં કીધું તું ફોન લઈને બેસી જા, મને શું ખબર કે આ લેપટોપમાં થશે. એ તો હવે બીજી વાર વળી ખુલે ત્યારે તો ખુલવાની તો હોય ને.
હમ હા, આમાં શું છે કે ઘણા એજન્ટ છે ને બુક કરી લેતા હોય, એવું કદાચ હોય.
એજન્ટનું જ છે. ઓલા ભાઈ કીધું, અમે ખુદ અહીંયા કરી હતી ને તો અમારે પંદર ટિકિટ બુક થઈ.
બરાબર.
એને જાજી કરવી હતી.
એ લોકો આમાં શું છે, આમાંથી પૈસા કમાય ને કે ભાઈ આમાં માથે એના હજાર બે હજાર રૂપિયા એડ કરીને એ લોકો ટિકિટ સેલ આઉટ કરે એમ.
હા,
એને કીધું ત્યાંથી મળી તો જાય એરોપ્લેન, એવું નથી કે નથી મળતું, પણ એ લોકો ત્યાં વીસ હજાર લે, આમાં થાય તો છ માં પતી જાય.
હા.
એટલા બધા થોડી દેવાય કઈ.
હમ
એના ન્યા જ રહેતા હોય ને એજન્ટ, એ આ હેલિકોપ્ટર સુધી એની પહોંચતી હોય.
અબા બા, ગવર્મેન્ટની સાઇટ છે, એમાં કોઈનું એવું ન ચાલે. એ લોકો આવી રીતના એને બધું કોમ્પ્યુટરમાં બધે ખોલીને રાખ્યું હોય, તરત બુક કરી લે એ લોકો આપણા કરતા જલ્દી સ્પીડમાં. એમાં લાગવગ ન હાલે. આવી બધી જગ્યા હોય ને ત્યાં લાગવગ ન હાલે.
રેલવે વાળા એને કીધું રોજની એક બે એક બે કેન્સલ થતી હોય ને એટલે અગિયાર બાર વાગે પાછું જોવો ને તો થઈ જાય. ઘણા એ લોકો કેન્સલ કરતા હોય.
હમ હમ
આ તો બધું લશ્કરના હાથમાં છે.
હમ ચાલો, જમવા બેસી ગયા છે.
હા,
શું છે?
રોટલી આવે ખરાબ થઈ ગઈ રોટલી ને શાક.
ભીંડાનું ભીંડાનું શાક. હજી આ કયા ભાત છે? વઘારિયા.
વઘારિયા ભાત.
વઘારિયા ભાત, કેળા, ખાંડ નાખી છે?
ના રે ના,
ખાંડ વિનાના કેળા આજે તમે ખાવ છો, બહુ કહેવાય.
વિશ્વાસ નથી આવતો.
વિશ્વાસ નો જ આવે ને. એક માં એના છોકરાને ઓળખે ને છોકરો એની માને ઓળખે. હમ બોલો.
હા,
હા,
તો હવે કુદરતી છે ખાવા પીવાનો શોખનું તો.
શોખ તો સાચો, પણ હવે પછી અમને એમ હોય ને કે તમે ફીટ રહ્યો,
હમ
કઈ બીજો તો કોઈને વાંધો હોય નહીં.
ફિટ તો ભગવાન નહીં રાખવા હોય તો બબે એક્સિડન્ટ થઈ જાય ને.
એ હાલ હાલ.
નકર શું કામ કોઈને નથી થતા ને મને જ થાય.
હા, તોય આવા અડીખમ જો. હમ
છ મહિનામાં બે એક્સિડન્ટ.
હા, પણ હવે એ વર્ષો પહેલાની વાતું છે, એટલે તમને હવે મેં
વર્ષો પહેલા નહીં, હજી આઠ દસ વર્ષ જ થયા.
હા એ કેટલા કે એને નજીક કહેવાય, તોય તમને મેં ચોખ્ખી ના પાડી છે ને કે હવે હું તમને લઈ જાઉં ગાડીમાં, ગાડી સિવાય ક્યાંય નહીં જવાનું. તમે ઘણી વાર વયા જાવ છો ને રિક્ષામાં,
પછી રિક્ષામાં કઈ
બે ચાર વાર તો સ્કૂટરમાં વયા ગયા છો, મેં તમને ના પાડી છે તોય સ્કૂટરમાં રિસ્ક ન લેવું, ના પાડી છે ને. તમારે જવું હોય તો ગમે ત્યાં વયા જાવ છો.
ટાઈમ છે.
ટાઈમ હું બા હવે કાલે વિચારું, હું છ વાગે જાગ્યો હતો, સાત વાગ્યાનો બાર હતો, ખાલી બપોર જમવા આવ્યો હતો, એસી વાળા ભાઈ જોઈને વયા ગયા ને હું વયો ગયો તો રાતે બાર વાગે આવ્યો ઘરે.
સારું ઉઠ્યો ત્યાં એમ છે.
હા, હવે બ્લોગ એડિટ કર્યો, કામ પત્યું અને હવે હું જઈશ નાવા માટે. નાઈને હું જમીશ એટલે વળી પાછો કામે ચડીશ. તમારે જવું છે આજે? આ મને કહેતી હતી બુક ખોલી તમને લઈ જાઉં લાઇબ્રેરીએ, ગાડીમાં લઈ જાઉં.
ટાઈમ હોય તો લઈ જજો.
અને ભાઈની ઘરે જવું છે તમારે,
ના, ભાઈ ઘર નથી જવું.
હે ને?
હજી તે લોકો આવ્યા હશે અને ઓલીનું કામ ઘરમાં કેટલું પડ્યું.
હા, ઘણા પૂછતા હતા રામનવમીના દિવસે તમારા ભાઈ ભાભી ક્યાં છે, ક્યાં હતા કયો?
જુનાગઢ ગયા હતા.
એમના સાસરાને ઘરે
હા, એની ઘરે હવન હતો, ગાયત્રી હવન.
રામનવમી પેલા. હા,
જવું પડે ને વ્યવહારમાં.
હમ તો લાઇબ્રેરીએ જવું છે ને, તમારે બુક જે જોવી હોય હું લઈ જઈશ તમને. ક્યારે જવું છે?
જ્યારે લઈ જા ત્યારે છ વાગ્યા સુધી ખાલી હોય, સાત વાગ્યા પછી નથી દેતા.
કાંઈ વાંધો નહીં, હાલો એ હમણાં નક્કી કરી લે.
લઈ જાજે ને તરત મૂકી જાજે. મારે તો બધું જોયેલું જ છે, કઈ બુક શેમાં કાઢવી જોઈએ.
હમ હા, તો વાગ્યા છે સાંજના સાડા પાંચ. કયું ના રેડી થઈને બેઠા છે.
હા હો.
હમ
લાઇબ્રેરીએ જાવું
હા, હાલો એમને લાઇબ્રેરી લેતો જાઉં.
છે. અને કેમ
કાચી સેન્ડવિચ કરવાની હતી તો નવરાત્રી અમે પૂરી થાય એની રાહ જોતા હતા અને અચાનક અત્યારે કે હવે ભાઈની ઘરે એક બે દી મને ત્યાંથી મૂકી જા ડાયરેક્ટ લાઇબ્રેરીથી. લ્યો, ગાઉનની બધું નાઇટ ડ્રેસનું મેં યાદ કરાવ્યું. બોલો, બેઠા બેઠા એમને થયું હું જઈ આવું છું. હવે લાઇબ્રેરીએથી હવે એમને જઈશ મૂકવા. બપોરે હજી પૂછ્યું કે બપોરે હજી કે બાર ગામથી આવ્યા થાય કાંઈ છે એટલે હે
હા,
બપોરે હજી એમ કેતા થાય કાંઈ છે બાર ગામથી આવ્યા છે તો.
મન થાય એટલે વયું જવાનું.
લ્યો, સારું, હવે સેન્ડવિચ અમે ખાઈ જઈએ એમ કરીને તો આજે એમની વાત રાહ જોઈ હતી, બધી તૈયારી કરી નાખી હતી.
હા, સેન્ડવિચ આપણે સેન્ડવિચ ને આપણે ક્યાં નવાઈ છે?
હા લ્યો, ખાસે કોને બધું બનાવ્યું છે ઈ? લ્યો, હમ આવી ગયા લાઇબ્રેરી. કઈ બાજુ છે તમારું?
હે,
તમારું કઈ બાજુ છે?
આયા બધી પેલા વાંચી બોર્ડ વાંચી ત્યાં થાય ને.
અશ્વિની ભટ્ટ, અમીશ, અહીંયા બધું લખેલું છે. અચ્છા, ઓશો, કનુ ભગદેવ, કનૈયાલાલ મુનશી, ઈશ્વર પટેલી પેટલીકર, કાજલ ઓઝા.
હા, ચાલ ચાલ રહી.
કાજલ ઓઝા એમનું વાંચવું છે.
હમ.
પણ આ એમની નથી બેન,
હે
આ કાજલબેન ઓઝાની નથી હો, મુનશા.
ના, આ કનૈયાલાલ મુનશી.
હા, ભાગ એક ને ભાગ બે ને એવી રીતના છે.
એટલે નીચે પૂછી જવું, મને એમ છે ત્રણેય ભાગ હારે દેશે.
એવું છે, પૂછી આવું. લાવો ફોટો પાડ લો. ત્રણેય ઉપર નંબર લખ્યા હોય, સેમ હોય ને તો એ કે બે ત્રણેય ભાગ હારે હોય.
હા,
તણે લઈ લેવી ને? હમ ચાલો. એ મેં જોયું આગેથી. ઊભા તો રહ્યો, ખોલવા તો દ્યો બાપા.
હા, લાકડી હું લઈ લઉં. મારે જવું તું દાવડા સાહેબ પાસે અત્યારે, એટલે મેં ફોન કર્યો. મેં કીધું આણે
મને ઉઠી લાઇબ્રેરી આવતા હતા, પછી મેં કીધું મને ભાઈ ઘરે મૂકી દે.
લાઇબ્રેરીએ લઈને જવાના હતા પેલા.
લીધું.
બુક આપું.
હાલો,
પેલા આમ સાઈડમાં આવતા રહ્યો.
કાલે તો અમે વહેલા આવી ગયા હતા. કાલે તો એક વાગે આવી ગયા હતા.
ચાલો, બાને ઉતારીને અત્યારે એક જગ્યાએ રયા સર્કલ પાસે બ્રેડ લેવા ઉભો રહ્યો હતો. ટ્રાફિક જોવો તમે. હાલો, સિગ્નલ ખુલ્લું છે માંડ માંડ.
બા વગર બાની ફેવરિટ વસ્તુ ખાઈ છે આજે.
મેં કીધું મેં કીધું તમારા આટલું તો નવરાત્રી પતવાની રાહ જોઈ હતી, તો એ કે કેતો હોય તો આજ નો જ એમ. મેં કીધું ભાઈને ફોન કરી દીધો, હવે પાછા તમે એમ કયો.
હમ.
એમની અચું ડચું અચું ડચું હતું. શૂઝ પહેરી લીધા, મેં કીધું નાઇટ ડ્રેસ કે કઈ, તો કે જા લેતો અંદર રૂમમાંથી.
<laughs> દવા તો લીધી કે નહીં?
દવા લીધી, મેં પૂછ્યું, મેં કે દવા લઈ લીધી મેં.
કપડાં તો એમના ન્યા છે ને એટલે.
હા, એ કે કપડાં ન્યા પડ્યા છે. આવું છે, ચટણી વધવાની છે, કાંઈ વાંધો નહીં. હવે આજે છે સેન્ડવિચનો પ્રોગ્રામ. પ્રોગ્રામ એવરેસ્ટનો ચાટ મસાલો છે ને, બધા વાપરે. મોટું પેકેટ જે આવે ને એનું સેન્ડવિચ વાળા બધા એ જ વાપરે, કેમ કે નાના પેકિંગ જે હોય ને, ઘણી કંપનીઓમાં એવું હોય કે જે મોટામાં જે મોટું પેકેટ આવે એનો ટેસ્ટ અલગ હોય અને નાનાનો અલગ હોય.
હમ.
કોનો ફોન આવે?
ગોપાલભાઈ.
એટલે જ્યારે સેન્ડવિચ ખાવા બેસીને ત્યારે જ યાદ આવે છે. પણ તમે લોકો હજી સુધી ટ્રાય ન કર્યું એવું તો કરજો, અને તુંય હવે યાદ રાખજો, લઈ આવવાનું એ પેકેટ આપણે બધાયમાં હાલે, ભેળ કે એવું કરીને તોય હાલે, ફાસ્ટ ફૂડમાં બધાયમાં હાલે.
હમ.
આટલું દૂરથી લેમાં, એ નજીક લે ને, સેન્ડવિચ બને છે લે.
હમ છે ને
હમ.
ફાસ્ટ છે ને હાથ. આપણે ખાણીપીણીના કાંઈ બી ધંધો કરીએ એમાં હાલી એમ જ છીએ.
પાક્કું.
ચીઝ ચીઝ આવી ગયું છે. ચીઝ આલુ એકસો આઠ હમણાં જો કરું ફૂલ તીખી.
મારી ચીઝ ચટણી આલુ.
હા, ઈ જ ઈ જ. હમ જોઈ લ્યો તમે, માલ તૈયાર. કેવડો પીસ છે જો.
હમ.
એટલી ખોટી જગ્યાએ ટમેટાની સ્કીન જે છાલ છે ને એ ભરાણી છે, ત્યાંથી નીકળવામાં તકલીફ થઈ જવાની છે. મસ્ત બન્યું. તમારા નામની બા.
ફિક્સ બ્લોગ છે આ તો. કાંઈ આવે કે ન આવે, આ તો આવે જ.
હમ ચાલો,
મલાઈ હું ખોડિયાર ડેરીમાં વાપરું, ચારસો, આ બધે ત્રણસો ત્રણસો.
ચારસો રૂપિયા. આ કઈ ફ્લેવર છે?
મેંગો. મેંગો પીસ.
મેંગો એટલે મેંગો પીસ.
હા, ઓલી મેંગોમાં રનિંગ છે, આ મેંગો પીસમાં.
હા, ઓકે. જો આ તમે જોવો છો ને, ગુલકંદ છે. આ રોઝ ગુલકંદ ગોલો છે. ગોલાની વેરાયટી તમને રાજકોટમાં જ મળે હો ભાઈ. હમ
આઈએ આપકા ઇંતજાર થા.
હમ.
અત્યારે જે જગ્યાએ ગોલો ખાતો હતો ને એ છે ને રાજકોટમાં બહુ જૂની જગ્યા છે, સંતોષ ચાપડી ઊંધિયું, એનું જ એક નવું સોપાન છે. જગ્યા એ જે અમે જગ્યાએ જે જગ્યાએ શૂટ કરતો ને અંબિકા ટાઉનશીપનો ગેટ છે ને એની એક્ઝેક્ટ સામે છે ને બહુ વિકસિત છે જગ્યા. પટેલ લોકો વધારે ત્યાં રહે છે, પણ કામ સારું છે. બા હવે આજે મોટા ભાઈને ઘરે છે, જોઈએ એમને કેટલા દિવસ ફાવે છે. એક બે દિવસ તો કદાચ રહેશે.
હમ.
અને હું હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.